નમસ્કાર મિત્રો. મિત્રો, ગોપાલ ઈટાલિયા પર હુમલો કરનાર હુમલાવરની બોચી પકડી તેને મેથી પાક ચખાડનાર, માર મારનાર, ઝાપટો ઝીકનાર મુસ્લિમ મહિલા કોણ? ગોપાલ ઈટાલિયા પર હુમલો થયો, ગોપાલ ઇટાલિયાને જૂતું મારવામાં આવ્યું અને ત્યારબાદ એક મહિલા છલાંગ લગાવે છે, એ આરોપીને, એ હુમલાવરને પકડે છે, એ કોણ? આજના ચર્ચિત ચહેરામાં વાત કરીશું જેનબ ખફી વિશે. જેનબ ખફી જામનગરનો એ મહિલા ચહેરો જે આજકાલ સોશિયલ મીડિયામાં ખૂબ ચર્ચામાં છે. ચર્ચાનું કારણ એ છે કે ગોપાલ ઈટાલિયા પર હુમલો કરવામાં આવ્યો, એણે જોતા જ છલાંગ મારી અને હુમલાવરની જબરદસ્ત પીટાઈ કરી, જબરદસ્ત મેથીપાક ચખાડ્યો. સૌપ્રથમ આવી બોચી પકડી અને માર માર્યો. આવનાર દિવસોમાં આપને ખબર હશે કે જામનગર મહાનગરપાલિકાની ચૂંટણી છે. આ જોતા આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી એ વિસ્તારમાં એક્ટિવ છે. કોંગ્રેસ ભયંકર એક્ટિવ છે, એક પછી એક વિરોધના કાર્યક્રમો આપે છે, પરંતુ આ વચ્ચે આમ આદમી પાર્ટીએ લોકોને આશ્ચર્યચકિત કરી દીધા. કોંગ્રેસ બાદ કોર્પોરેટરો તોડી આમ આદમી પાર્ટીમાં જોડી દીધા. સમગ્ર ગુજરાતમાં ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે. આમ આદમી પાર્ટી એક પછી એક ભરતી મેળા કરી રહી છે. આ વચ્ચે જામનગર પહોંચી હતી. પાંચ ડિસેમ્બરે જામનગરમાં બાઇક રેલી અને ત્યારબાદ એક સભાનું આયોજન હતું. જેનબ ખફી આ સહિત બે કોર્પોરેટર, કુલ ત્રણ કોર્પોરેટર જોડાઈ રહ્યા હતા. રેલી પૂરી થઈ, સભાનો સમય થયો, ગોપાલ ઈટાલિયા બોલવા ઊભા થયા અને તેની પાસે જ Chatrapalsinh Jadeja બેઠા હતા. થોડું ભાષણ ચાલુ થયા બાદ છત્રપાલસિંહ જાડેજાએ જૂતું ફેંક્યું, નજીકથી પસાર થઈ ચૂક્યું, પરંતુ આ જોતા જ જેનબ ખફી છલાંગ મારે છે, છત્રપાલસિંહ જાડેજાને પકડે છે અને રીતસરનો માર મારે છે. ત્યાં આજુબાજુ રહેલા લોકો પણ ખૂબ ગુસ્સે થઈ જાય છે અને માર મારે છે. પોલીસ તેને છત્રપાલસિંહ જાડેજાને ત્યાંથી કાઢી અન્ય જગ્યાએ લઈ જાય છે. અતિ મહત્વની બાબત છે કે આ જેનબ ખફી એડવોકેટ છે, સામાજિક નેતા છે, બે ટર્મથી કોર્પોરેટર છે વોર્ડ નંબર બારમાં, અને તેમના પિતા પણ ત્રણ ટર્મ સુધી કોર્પોરેટર રહી ચૂક્યા છે. એટલે કે પોતે એક રાજનૈતિક પરિવારમાંથી જ આવે છે. એમના પરિવારને અનુભવ છે રાજકારણ કઈ રીતે કરવો, શાસન કઈ રીતે કરવું અને ભૂતકાળમાં કોર્પોરેટર રહી ચૂક્યા છે. અતિ મહત્વની બાબત છે કે સામાજિક નેતા એટલે કે ફાઉન્ડેશન પણ અલગ અલગ ચલાવી રહ્યા છે. પહેલા કોંગ્રેસમાં હતા. જી હા, જામનગરમાં એક સમયે કોંગ્રેસ મજબૂત હતી, પરંતુ આજની તારીખે પરિસ્થિતિ અલગ છે. મહાનગરપાલિકાની ચૂંટણી નજીક આવી રહી છે. કોંગ્રેસે કોર્પોરેટર ભેગા કરવાના છે, નવા કોર્પોરેટરને જીતાડવાના છે. આ વચ્ચે તેના કોર્પોરેટર પાર્ટી છોડી જઈ રહ્યા છે.
જેનબ ખફી ગુજરાત કોંગ્રેસમાં હતા, મહિલા કોંગ્રેસમાં મંત્રી પણ રહી ચૂક્યા અને હાર્દિક પટેલ સાથેના ફોટો હોય, અહેમદ પટેલ સાથેના ફોટો હોય તેઓ મૂકતા રહ્યા છે. અમિત ચાવડાને અભિનંદન પાઠવતા રહ્યા છે, શક્તિસિંહ ગોહિલને અભિનંદન પાઠવતા રહ્યા છે. પરંતુ આ વચ્ચે તેમને લાગ્યું કે આમાં જૂથબંધી ચાલી રહી છે, કોંગ્રેસ કઈ અલગ દિશામાં ચાલી રહી છે, આમ આદમી પાર્ટીમાં વધુ ફાયદો છે, આમ આદમી પાર્ટીને એક નેતાની જરૂર છે અને કદાચ તે હોઈ શકે છે, અને આ જોતા તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીમાં તેમનું ડેબ્યુ, તેમની એન્ટ્રી ખૂબ જ ચર્ચાસ્પદ રહી છે, કારણ કે તેઓ જોડાયા આ સાથે જ મોટી બબાલ થઈ, ગોપાલ ઇટાલિયાને જૂતું મારવામાં આવ્યું અને તેમણે જે પ્રકારે કામ કર્યું એ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યું છે. જામનગર મહાનગરપાલિકાની ચૂંટણીમાં આવનાર દિવસોમાં જોઈએ શું થાય છે. સોળ વોર્ડની ચૂંટણી છે, એક વોર્ડમાં ચાર કોર્પોરેટર, આ સાથે ગણતરી કરી તમે ગણી શકો. પરંતુ ભારતીય જનતા પાર્ટી પાસે આજની તારીખે મોટી બહુમતી છે, મેયર પણ તેમના છે. આવનાર દિવસોમાં તેમને ઉખેડવા સહેલા નહીં રહે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના વિરોધી મતો હોય તે બે ભાગમાં વહેંચાય તો સીધી વાત છે કે ભાજપને ફાયદો થાય. આમ આદમી પાર્ટી જેટલી મહેનત કરશે તેટલું વધુ નુકસાન કોંગ્રેસને થઈ શકે છે. આમ આદમી પાર્ટી આ પહેલા સલાયા, એટલે કે આમ તો તેનું નજીક દ્વારકાના ખંભાળિયાના સલાયા નગરપાલિકામાં ખૂબ મહેનત કરી ચૂકી છે અને તેમને તેર બેઠકો મળી હતી અઠ્યાવીસમાંથી નગરપાલિકામાં, જ્યારે ભારતીય જનતા પાર્ટીને ઝીરો અને સામે કોંગ્રેસને પંદર બેઠકો મળી હતી. આ જ બાબત હતી કે જામનગર દ્વારકામાં ધીમે ધીમે આમ આદમી પાર્ટી એક્ટિવ થઈ રહી છે. એમના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી પોતે દ્વારકાથી ખંભાળિયાથી લડ્યા હતા, બીજા નંબરે રહ્યા હતા. ખેર હવે જામનગર મહાનગરપાલિકામાં ધીરે ધીરે આમ આદમી પાર્ટી મહેનત વધારી રહી છે, પરંતુ હજુ થોડા મોડા છે. કોંગ્રેસે છેલ્લા ઘણા સમયથી મહેનત શરૂ કરી દીધી છે. જોઈએ આવનાર દિવસોમાં કોણ ફાવે છે, કોને ફાયદો થાય છે, લોકો કોના પર વિશ્વાસ કરે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જેનબ ખફી વિશે, ગુજરાત કોંગ્રેસ વિશે, આમ આદમી પાર્ટી વિશે, જામનગર દ્વારકાની પરિસ્થિતિ વિશે આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.